મારુતિ સુઝુકીની Alto 800, આ ગાડી મિત્રો વેચવાની છે. મિત્રો, આજે અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકી Alto ગાડીની જાહેરાત આવી છે, તો આવો જોઈએ આ વિડીયોમાં પૂરી ડિટેલ સાથે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. મારુતિ સુઝુકીની Alto 800 મોડલની વાત કરીએ તો 2010નું મોડલ છે અને GJ 4નું મિત્રો પાર્સિંગ છે, ભાવનગર પાર્સિંગ ગાડી છે. અને બીજું મિત્રો, તમારે તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવી હોય તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ નંબર ફક્ત જાહેરાત માટેનો જ છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર, ગાડીના ઓનર કેટલા છે, ગાડી જોવા ક્યાં મળશે અને ગાડીની કિંમત કેટલી છે તે મિત્રો આ વિડીયોમાં આગળ વાત કરીએ. તો આ Alto ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત 4 ઓનર છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ LPG ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે, એસી બંધ છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને Alto ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ Alto ગાડી લઈ શકે. મિત્રો, Alto ગાડીની કિંમતની વાત કરીએ તો 90,000 રૂપિયામાં આ Alto ગાડી વેચવાની છે. મિત્રો, મોડલ 2010નો અને 90,000 રૂપિયા કિંમતમાં આ Alto ગાડી વેચવાની છે. આ Alto ગાડી તમને ગામ ધોકડવા ઉનામાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી તમને માહિતી મળતી રહે, ગાડી છે કે વેચાણ થઈ ગઈ છે તેની જાણકારી આપણને મળતી રહે.